નવાપુરા પોલીસ મથક સામે પાણીનો જગ ભરેલ ટેમ્પો અને રિક્ષા વચ્ચે અકસ્માત થતાં ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડાયા હતા. ટ્રાફિક નિયમોની અવગણના અકસ્માતોનું કારણ બની શકે છે, પણ કેટલાક વાહન ચાલકો ટ્રાફિક નિયમોને અવગણે છે અને પરિણામે નિર્દોષોને ભોગવવું પડે છે. VADODARA શહેરમાં અકસ્માતોની સંખ્યામાં પહેલાંની તુલનામાં વધારો થઈ રહ્યો છે. નવાપુરા પોલીસ મથક પાસે આજે એક ટેમ્પો અને એક રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. રિક્ષામાં સવાર યાત્રીઓ તથા ટેમ્પો ચાલકને ઈજા પહોંચી હતી. તમામ ઈજાગ્રસ્તોને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. VADODARAમાં આવા અકસ્માતોની ઘટનાઓ વધતી જઈ રહી છે, ત્યારે હવે સમય છે જવાબદારીથી વાહન ચલાવવાનો. અકસ્માત ટાળવા માટે કેટલીક મહત્ત્વની સૂચનાઓનું પાલન કરવું જોઈએ, જેમ કે હંમેશા ટ્રાફિક નિયમોનું પાલન કરો, સ્પીડ મર્યાદાનું પાલન કરો, મોબાઈલ ફોનનો ઉપયોગ ડ્રાઇવિંગ દરમિયાન ટાળો, હેલ્મેટ તથા સીટ બેલ્ટનો ઉપયોગ કરો, શરાબ પીને વાહન ન ચલાવો. એક ક્ષણની બેદરકારી આખી જિંદગીને બદલાવી શકે છે, માટે વાહન ચલાવતી વખતે સ્વયં શિસ્તનું પાલન કરવું જોઈએ. ચાલો ટ્રાફિક નિયમોનું કડક પાલન કરીએ, આપણે સલામત અને જવાબદાર નાગરિક બનીએ. આપણે તમારું થોડીવારનું ધ્યાન ઘણી જિંદગીઓ બચાવી શકે છે. તો હંમેશા વાહન ચલાવતી વખતે વાહન વ્યવહારના નિયમોનું પાલન કરીએ અને સુરક્ષિત પોતે પણ ઘરે પહોંચીએ અને અન્યને પણ સલામત રાખીએ.
મારા ભાઈનું નામ દેવેન્દ્ર છે. એ અંદરથી બહાર આવતો હતો, આ રિક્ષાવાળા ભાઈએ ફૂલ સ્પીડમાં ઠોકી નાખી છે.
હા. હા.
આખા ટેમ્પો પલટી કરાવી નાખ્યો છે અને ઓવર સ્પીડમાં હતા અને ઓછામાં ઓછા આઠ સાત આઠ પેસેન્જર હતા રિક્ષામાં.
હા. કેટલા લોકોને વાગ્યું છે?